નમસ્કાર મિત્રો, આપ સૌને મારા વંદન. આપણે પ્રાતઃકાળ ઉઠી ભગવાનનું સ્મરણ કરીએ છીએ અને હથેળીના દર્શન પણ કરીએ છીએ. સવારમાં ઉઠી હથેળીના દર્શન કરવાની સાથે માતા લક્ષ્મીનો શ્લોક બોલવો જોઈએ, જેથી આપણી હથેળીની અંદર ભગવાનનો વાસ છે. તો આપણે એ શ્લોક સાંભળીશું અને તેનો અર્થ પણ સમજીશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પાર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શં ક્ષમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આમ પ્રાતઃકાળ સવારે ઉઠી આ ત્રણ શ્લોકનું સ્મરણ કરવામાં આવે છે, જેનો અર્થ આપણે એક પછી એક સમજીશું. ધનની દેવી લક્ષ્મી આંગળીઓમાં નિવાસ કરે છે. દેવી સરસ્વતી હથેળીના પાયામાં વસે છે અને ભગવાન શ્રી ગોવિંદ હથેળીના મધ્યમાં રહે છે. અને તેથી આપણે સવારે આપણી હથેળીના દર્શન કરી અને આ શ્લોકનું સ્મરણ કરવું જોઈએ. બીજા શ્લોકનો અર્થ, હે માતા પૃથ્વી, મહાસાગરો તમારા કપડાં છે, પર્વતો તમારી છાતી છે. ભગવાન વિષ્ણુની પત્ની, હું તમને સત સત નમન કરું છું. મારા પગના સ્પર્શ માટે મને ક્ષમા કરજો. ત્રીજા શ્લોકનો અર્થ સમજીએ. વાસુદેવના પુત્ર, વિનાશ, કંસ અને ચાનુર, દેવકીનો પરમ આનંદ, વિશ્વના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ, હું તમને સત સત વંદન કરું છું. આમ પ્રાતઃકાળ ત્રણેય શ્લોકનું સ્મરણ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને માતા પૃથ્વી આપણા પર કૃપા કરે છે. તો આપણે સૌ સવારમાં પ્રાતઃકાળ ઉઠી હથેળીના દર્શન કરીએ અને આ શ્લોકનું સ્મરણ કરીએ. જય શ્રી કૃષ્ણ.